સાયકલ લેવાનો એક નથી, બે નંબરનો ધંધો ચાલુ કર્યો.
કડિયા ભેગા છે, એક વાત કહું?
બોલ ને.
જઈ જઈને ભૂલા થાકી ગયા, હારી જઈને તો યાર કઈ વધતું નથી.
તું બોલ ને, બીજો કઈક કામ ધંધો હોય તો.
કડિયા કામ ચાલુ કરવી.
ના રે ભાઈ ના, આટલી આટલી દાડીઓ કરવી ઈ ઓછી છે. મારી પાસે એક આઈડિયા છે.
શું હે?
આપણે આ દાડીઓ કરી, આ કેટલું કર્યું, કાંઈ ભેગું થયું? સાયકલ લેવાનો વ્યાજ નથી.
હા, એ વાત તારી સાચી હો.
ઈ વાત સાચી હો ભાઈ.
એ ઓલા જાડિયા ડોનનું નામ સાંભળ્યું છે?
હા.
એ કેવું બે નંબરનું કરે છે, એની પાસે બંગલા છે, ગાડીઓ છે, કેટલા રૂપિયા છે ગામમાં મારે છે, લૂંટપાટ કરે છે. આપણે કાંઈક એવું ચાલુ કરીએ હવે.
હા, એવું કઈ ઈ સાચી.
ઈ વાત સાચી હો તારી.
વિદેશમાં આમ બધે નામ સાંભળે, નામ હે એનું.
દેશના વિદેશમાં હાલે.
આપણે હવે એવું ચાલુ કરીએ.
હા, પણ આ ટીમ નો લીડર કોણ રહેશે?
લીડર કોણ રહેશે?
હા, આવું બધું આપણે ધંધો કરીએ, પોલીસ વાળા પકડી જાય તો આપણે શું થાય?
હા ઓ, ઈ સાચી વાત.
ઈ યાદ. આ હવે પોલીસ પકડી જશે તો હું કરીશ?
આ ટીમ નો લીડર હું ખાકે આયા હું હલવા, મેરા નામ હે કલવા.
કરશું શું?
આપણે ઓલા જાડિયા ડોન ગણે, હાલો લૂંટવાનું ચાલુ કરીએ, હાલો.
હા હા, કે આપણે ગમે એને લૂંટશું, પણ કેટલાનો પૈસાનો ઓલો મારશું?
પેલો 1 કરોડ નો હાથ મારવાનો છે મોટો.
હા હા.
આજે હાથ મોટો જ મારો હે.
હા હો.
હા, બોલો. એ 50 લાખ રૂપિયા ઓલા ભાઈને નાખી દેજો ને આપણે. એ હા, વાંધો નહીં. એ હા, વાંધો નહીં, હાલો. એ હા.
આનો ફોન તો જોઈ લે, 1.5 લાખ નો ફોન. હાલો એને બાંધો, હાલો.
હા, 1.5 લાખ નો બાંધો.
હાલો હાલો.
ચડે અને
લે
કેમ છે ભાઈ?
પેલા નીચે ઉતર.
અરે તારા માણાને ફોન કર, 2 કરોડ રૂપિયા મંગા.
મંગાય પૈસા, બોલે તારા માણાને.
2 કરોડ રૂપિયા.
હાલ મંગાય તારા જીમ.
તમે કેટલા જણ છો?
કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 7 જણા છીએ.
100 જણ છો ને?
હા.
મારા બાપના હમ મને છોડો ખાલી. જો એકના આધાના મસ્તક જુદા થઈ છે, એક આધાના પગ જુદા થઈ છે, એક આધાના ટાટિયા જુદા થઈ છે.
હજુ અમારા અમારા ટાટિયા ભાંગવાની વાત કરે.
તમે રહ્યો. અને હા ભાઈ, પેલા તો મારી ઉપર જેને હાથ ઉઠાયો ને એનું માથું કાપી નાખવાનો શું આજ.
હા હા.
ચાલુ.
તું મને ઓળખે? તું જાડિયા ડોન નો માણા.
હમણાં છૂટવા દે ને મારો ભાઈ. એક કામ કર, તારા ગમે એ માણસને ને પોલીસ સ્ટેશનમાં મોકલ. અહીંયા ફોટો જોઈ આવે છે કે મોટા મોટો વોન્ટેડ કોણ છે. તું જાડિયા ડોનને ઓળખીશ? મોકલ તારા માણસને.
ફોટો પાડીને લાવો હાથ.
એને.
ગાડીઓ ડોન આ હું નહોતો, હું નહોતો.
ફોટો દેખાડ પેલા.
ફોટો દે. એને
એટલે આનો ફોટો નતો વાળવાનો, ઓલા ડોન નો ફોટો વાળવાનો.
નામ તો નીચે વાંચ.
નામ જો વાત નીચે.
મારતા નહીં તો છોડું.
હા,
તમે મને કિડનેપ શું લેવા કર્યો હતો?
અમારી મજૂરી છે.
પૈસા મજબૂરી હતી, પૈસા હતી.
કેટલા જોઈએ છે?
1 કરોડ.
1 કરોડ.
સારું, છોડો.
પણ મારતા રહ્યો.
ના ને નહીં મારો.
હા, વાંચી ચડે.
કેટલા પૈસા જોઈએ છે બોલો?
1 કરોડ.
1 કરોડ રૂપિયા.
1 કરોડ ને?
હા.
તું મને ઓળખેસ ને હવે?
હા.
અને આમે કઈ ના લેતા હો બીજી વાર.
હવે કોઈ દી સારું
હા.
હાલે, આમાં પહેલો નંબર છે ત્રણ પંજાવાળો, એમાં ફોન કર. એને ક્યાં 10 કરોડ રૂપિયા આપો, મેં જાડિયા ડોનને કિડનેપ કર્યો છે.
હલો, 10 કરોડ રૂપિયા નાખો, જાડીયા ડોનને મેં કિડનેપ કર્યો છે.
હું તમને 20 કરોડ રૂપિયા આપું. હું કરો જાય એની લાઈફ મને આપો ખાલી.
હા હા, 100 કરોડ રૂપિયા મળે છે અમને.
એ શું વાત કરી એની જોડે? હેલે હેલે હેલે
હા. આવ કરો.
હેલે. હા ઓ ભાઈ, બરો બરો બરો, ધંધામાં સાહેબ, બરો બરો, મજાક નહીં, મજાક નહીં. હું એક ફોન કરી લઉં, તમને
વાત કરી લઈશ આપવાની.
આગળ બરો, આગળ બરો, આગળ બરો.
ભાગો.